રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળ ગામડાના સ્થાનિક અને ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાનો ઓડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. ધોરાજીથી ચીખલિયા સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. રસ્તા બાબતે જાગૃત નાગરિક અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વચ્ચે વાતચીતનો ઓડિયો વાયરલ છેલ્લા ઘણા સમયથી થઈ રહ્યો છે અને રસ્તો બિસ્માર હાલતમાં છે. જાગૃત નાગરિક દ્વારા રોડ રસ્તા રિપેર બાબતે ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વચ્ચે રકઝક થઈ હતી અને રોડ રસ્તા બાબતે જાગૃત નાગરિક દ્વારા ધારાસભ્યને પ્રશ્ન પૂછતા ધારાસભ્ય ઉગ્ર બન્યા હતા. રસ્તો બનાવવાનું કામ મંજૂર થઈ ગયું હોવાનું મહેન્દ્ર પાટલિયાનું રટણ હતું. ખુદ ધારાસભ્યએ ઓડિયોમાં વાતનો સ્વીકાર કર્યો હતો કે રસ્તો ક્યારે બનશે એ મને ખુદ જ ખબર નથી. ફેબ્રુઆરીમાં મેં મુખ્યમંત્રી સાથે રસ્તા બાબતે માથાકૂટ કરી હતી. રસ્તો મંજૂર કરાવ્યો હોવાનો મહેન્દ્ર પાડલિયાનો સ્વીકાર હતો. ઓડિયોમાં એવું પણ ઉલ્લેખ છે કે જો રોડ બનવાની કામગીરી નહીં થાય તો લોકસભાની ચૂંટણી બહિષ્કારની પણ જાગૃત નાગરિક દ્વારા ચીમકી આપવામાં આવી છે. Kalpesh Bhasa, ABC news Gujarat, Dhoraji.